અમે જે આ પિક્ચર જોયું ફૂલે એ માં ટોટલ ઇન્સ્પિરેશન બધી છોકરીઓને પિક્ચર જોવું જોઈએ અને અમે લોકો અમને લોકોને જે શીખવા મળ્યું છે આનાથી ઇઝ અ રિયલ લાઈફ મતલબ અમને આ હિસ્ટ્રી જાણવા મળી ઇઝ લાઇક તમે લોકો નો બધી છોકરીઓ અત્યારે બધી

પિક્ચર જો અને થેન્ક યુ એને આપણને જે આપ્યું છે એમ એમનું જે હતું એમનો જે કાસ્ટ હતો એ બધું છોડીને પેલા છોકરીઓ માટે જે એમને કર્યું છે એ બહુ મોટિવેશનલ છે હવેની છોકરીઓ ખુદ નું જાણે છે પણ સાવિત્રીબાઈ ફૂલે બધી છોકરીઓનું જોયું એમનું જ નહીં ખાલી બધાના વિષય બધાનું ભવિષ્ય જોયું છે તો તમે લોકો ભી આ પિક્ચર જો બહુ મજા આવશે થેન્ક યુ જી પરિચય હું નિલેશભાઈ એસ જામરે આજે ડાંગ જિલ્લાના અંદરથી અમે સુબીર સબરી થી અહીં વિયારા ખાતે આવ્યા છે અમે જે સોશિયલ મીડિયામાં પોસ્ટરો જોયા કે પુલે ફિલ્મ રિલીઝ થઈ છે તો એના માટે મારી ટીમ બે ગાડીઓ લઈને અમે આજે વ્યારા ખાતે મૂવી જોવા માટે આવ્યા તો અમે મૂવી જોઈ અમને ખૂબ જ ભૂખ લાગ્યો કે અમારા માટે જે સાવત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા ફૂલે જે અમારા માટે જે બલિદાન આપ્યું છે એ ખરેખર યોગ્ય છે કેમ કે એના એ જે કામ કર્યું છે એવી રીતે અમે પણ સમાજનું કામ કરીએ છીએ અમને પણ આનંદ થાય છે કે અમે પણ એના જેવું અમે સમાજ પ્રતિ કામ કરી શકીએ ખરેખર આજે આ મૂવીના અંદર અમે એટલું નોટિસ કર્યું કે એટલું શોષણ હોવા છતાં સાવત્રીબાઈ ફૂલે પર ગોબર નાખતા હોવા છતાં પણ શિક્ષણ રોકાવામાં નથી આવ્યું તો આજે તો ભણેલા ગણેલા છોકરાઓ છે તો અમે આ મીડિયાના માધ્યમથી છોકરાઓને પણ અમે આટલું જ મેસેજ મોકલવા માંગીએ છે મારા સાથે મારી ટીમની બહેનો પણ આવી છે કે એ પોત પોતાના નાના નાના છોકરાઓ પણ ઘરે મૂકીને અહીં સુધી આવી છે કે અમારા બહેનો સાથે એટલું મોટો શોષણ લોકો તો કે છે કે સાવત્રીબાઈ ફૂલે કોણ છે જે શિક્ષણ ભારત દેશના અંદર પ્રથમ મહિલા તરીકે જે શિક્ષણ ઉભું કર્યું હોય કેટલું યોગ્ય કહેવાય તો આજે તો આજે તો હકીકત આખા ભારત દેશના અંદર મોટી મોટી પોસ્ટ પર છે છોકરીઓ ભણી ગણીને આજે આઈએસ આઈપીએસ ની નોકરી કરે છે છતાંય પણ સાવિત્રી ભાઈ ફૂલે નો ઇતિહાસ જોવો જોઈએ અને ખરેખર જે સાવિત્રી ભાઈ ફૂલે જે કામ કર્યું છે એ બદલ આપણે બધાએ ભેગા મળીને એ લોકોનું જે કાર્ય હતું જે રીતે કામ કરવા માંગતા કામ ને આપણે આગળ વધારી